નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું ધોરણ 5માં સેટ 2024 અંતર્ગત જે આપણી પરીક્ષા લેવામાં આવી ગઈ છે તેનું કેટેગરી નંબર એ છે, એનું આપણે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, આપણે જે પ્રશ્ન નંબર 1થી તમારા 30 પ્રશ્નોનું સોલ્યુશન કરીને મૂકેલું છે, તમે અહીંયા જોઈ શકો છો. એનો વિડીયો મિત્રો ઓલરેડી બની ગયો છે, એટલે આપણે હવે બનાવતા નથી. તમારે જો જોવાનું બાકી હોય તો ચેનલના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો અથવા મિત્રો ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈશું, ત્યાંથી પણ મેળવી શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરવાના છીએ પ્રશ્ન નંબર 31થી. તો તમારા જે પ્રશ્નો છે ત્યાંથી શરૂઆત કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. સૌપ્રથમ અહીંયા 31મો પ્રશ્ન છે, એક બોક્સમાં 15 નંગ ચીકુ આવે તો આવા 20 બોક્સમાં કુલ કેટલા નંગ ચીકુ આવે? તો 15 દુ 30 એટલે કે 300 નંગ મિત્રો ચીકુ આવશે. 32મો છે, બળદગાડું અંદાજે એક કલાકમાં 4 કિલોમીટર જેટલું અંતર કાપે તો 30 કિલોમીટર અંતર કાપવા તેનો કેટલો સમય લાગે? તો મિત્રો 30 ભાગ્યા 4 કરીએ તો 7 કલાક 30 મિનિટ જેટલો સમય લાગશે. એના પછી 33મો છે, 8 કિલોગ્રામ કેરીના એક બોક્સની કિંમત 1200 રૂપિયા છે, તો 1 કિલોગ્રામ કેરીનો ભાવ, તો અહીંયા મિત્રો 1200 ભાગ્યા 8 કરીએ તો 150 થશે. 34મો છે, નારંગીમાં રસ કાઢવામાં આવે તો તે રસનું વજન નારંગીના વજનના 3/5 ભાગનું છે, તો 10,000 કિલોગ્રામ નારંગીમાં કેટલા રસ તૈયાર થાય? તો મિત્રો 6000 કિલોગ્રામ. 35મો છે, નીચેનામાંથી કયો ખૂણો કાટખૂણ નથી? તો મિત્રો મોં ખોલીને પડેલા મગરના બે જડબા વચ્ચેનો ખૂણો છે એ કાટખૂણ ન કહેવાય, એ લઘુકોણ કહેવાશે. 36મો છે, નીચેના પૈકી કયા સમયે ઘડિયાળના કલાક અને મિનિટ કાંટો વચ્ચે કાટખૂણ બનશે? તો 9 વાગ્યા હોય ત્યારે મિત્રો કાટખૂણ ખૂણો બને છે. 37મો છે, નીચેના પૈકી કોનું ક્ષેત્રફળ સૌથી ઓછું થશે? તો 500 રૂપિયાની ચલણી નોટ. ભારતના રાષ્ટ્રધ્વજમાં કેસરી રંગ કેટલો ભાગ રોકે છે? તો ત્રીજો ભાગ. 39મો છે, નીચેના પૈકી કયો વિકલ્પ ખોટી વિગતો દર્શાવે છે? તો અહીંયા મિત્રો તમે જોશો કે ખોટી વિગત છે એ ડી નંબર જે દર્શાવે છે, કારણ કે આ ભાગ છે એ સરખા નથી. 40મો છે, નીચેના પૈકી કોણ 52નો અવયવ નથી? તો મિત્રો 3. 41મો છે, એક કેળાની કિંમત રૂપિયા 50 3.50 રૂપિયા હોય તો 5 કેળાની કિંમત તો 17.50 રૂપિયા થશે. 42મો છે, 2 મીટર અને 5 સેન્ટીમીટર એટલે કેટલા મીટર? તો 2.005 મીટર. 43મો છે, એક ચોરસ પાટિયાની પરિમિતિ 400 સેમી છે, તો તેનું ક્ષેત્રફળ, મિત્રો આ ખાસ કોમેન્ટ બોક્સમાં તેનો જવાબ આપજો. 44મો છે, જો એક ખોખામાં વધુમાં વધુ 24 પુસ્તકો સમાય તો 576 પુસ્તકો મૂકવા કેટલા ખોખાની જરૂર પડે? તો મિત્રો અહીંયા તમારે જે છે એ 24 પુસ્તક 24 ખોખાની જરૂર પડશે, એટલે કે ડી ઓપ્શન સાચો છે. 24 ગુણ્યા 24 કરશો તો 576 થાય, અથવા 576ને 24 વડે ભાગી લેવાના. 45મું છે 4 લાખ પાંચ પાંસઠ પાંસઠને ચાર ચાર લાખ પાંચ 565, બરાબર? 567ને અંકમાં લખવાના હોય તો મિત્રો આવી રીતે લખાય છે 4,00,567. 8 અને 16નો સામાન્ય અવયવ તો 2 છે. 47મું છે, ઘડિયાળમાં મિત્રો 8 વાગે બનતો ખૂણો કેવો હોય છે? તો 8 વાગે કેવો બને છે? ગુરુકોણ. 6ના છેદમાં 10નું દશાંશ સ્વરૂપમાં મિત્રો આવી રીતે લખાય છે 0.6. એચમાં મિત્રો મૂળાક્ષરમાં કેટલા ખૂણા છે? તો 4. હદની લંબાઈને શું કહેવામાં આવે છે? તો મિત્રો હદની લંબાઈ હોય એને પરિમિતિ કહીશું. એના પછી 51મો છે, તેની અંદર મિત્રો આ જે આકૃતિ છે તે કેટલો ભાગ રોકે છે? તો એ 1/4 ભાગ રોકે છે. 52મો છે મિત્રો, એક શાળાએ દર ત્રીજા મહિને એક સામયિક બહાર પાડવાનું નક્કી કરે તો જો પ્રથમ સામયિક જાન્યુઆરી મહિનામાં બહાર પાડે તો ત્રીજી સામયિક કયા મહિને બહાર પડશે? તો મિત્રો ત્રીજું સામયિકની વાત છે, પ્રથમ જાન્યુઆરી, તો જાન્યુઆરીથી મિત્રો ગણવાનું છે ફેબ્રુઆરી, માર્ચ, બરાબર, એપ્રિલ, મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર. તો મિત્રો અહીંયા જુલાઈની અંદર છે એ પડશે, તો અહીંયા આવશે જુલાઈ. જુલાઈમાં ત્રીજું સામયિક બહાર પડે છે. 53મું છે, તેમાં મિત્રો જે મંદિર છે તેમાં કઈ દિશામાં ચાલવું પડશે? તો મિત્રો પશ્ચિમ, ઉત્તર, પૂર્વ, દક્ષિણ તરફ ચાલવું પડે. અહીંયા તમે જોશો તો કે ભાઈ આ જે આકૃતિ છે એ 5 લખોટી બતાવે છે, આ આકૃતિ 2 લખોટી બતાવે છે. તો અહીંયા કુલ કેટલી લખોટી છે? તો 1, 2, 3, 4, 5, 5 5 25 અને આ 2 એટલે 27 લખોટી હશે. અહીંયા મિત્રો એક જે આલેખ બતાવેલો છે તેમાં સૌથી ઓછું તાપમાન કયા શહેરનું છે? તો સુરતનું જણાય છે. 56મું છે, એક લંબઘનની લંબાઈ 10 સેમી, પહોળાઈ 5 સેમી, 4 અને ઊંચાઈ 4 સેમી છે, તો કદ કેટલું? તો મિત્રો અહીંયા થશે 200 ઘન સેમી. 57મું છે, એક જંગલમાં મિત્રો 21,000 વૃક્ષો હતા, નવા વૃક્ષોનું વાવેતર કર્યા બાદ કુલ 23,520 વૃક્ષ થયા, તો કુલ કેટલા નવા વૃક્ષનું વાવેતર કરવામાં આવ્યું? તો મિત્રો અહીંયા 23,520માંથી 21,000 બાદ કરીએ તો જવાબ જે આવે છે તે આવશે મિત્રો 2,520. તો 2,520નું નવું વાવેતર કર્યું છે. બી ઓપ્શન સાચો છે. 58મો છે મિત્રો, વર્તુળના 8 સરખા ભાગ કર્યા બાદ કરે દરેક ભાગના વર્તુળનો ભાગ 1/8. 59માં છે, કયા આકારનો અડધો, ત્રીજો, ચોથો, છઠ્ઠો ભાગ ફેરવતા તે આકાર હંમેશા સરખો રહે? તો વર્તુળ. અને 60મો છે, સાપસીડીની રમતમાં આવતો પાસો કયો આકાર? તો સમઘન. તો મિત્રો આવી રીતે આપણે 1થી ને 60 સુધીના પ્રશ્નોનું સોલ્યુશન જોયું. હવે બાકીના પ્રશ્નોનું સોલ્યુશન ટૂંક સમયમાં મૂકી રહ્યા છે.